ભારતની ધાર્મિક પરંપરાઓમાં Jagannath Yatra અને જગન્નાથ પુરી મંદિરનું વિશિષ્ટ સ્થાન છે. ભગવાન Jagannath એટલે વિશ્વના નાથ, વિષ્ણુનો અવતાર શ્રી કૃષ્ણ. પુરી ધામ ચાર ધામોનું એક છે અને યાત્રાળુઓ માટે અત્યંત પાવન સ્થાન છે. દર વર્ષે યોજાતી Rathyatra વિશ્વ પ્રસિદ્ધ છે. જો કે અહીં માત્ર ભગવાનના દર્શન નહીં, પરંતુ અનેક આધ્યાત્મિક, ઐતિહાસિક અને રહસ્યમય ઘટનાઓ જોડાયેલી છે. જગન્નાથ મંદિર માત્ર દર્શન માટેનું સ્થાન નથી, એ આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર છે. ભક્તોની શ્રદ્ધા, વૈદિક પરંપરા, વૈષ્ણવ ભક્તિ અને તપસ્યા એ મંદિરને જીવંત રાખે છે. તેનું પ્રાચીન ઇતિહાસ, ભવ્યતા અને રહસ્યમય પરંપરાઓ આજે પણ અઢળક લોકોનું મન મોહી લે છે. ભગવાન Jagannathની Rathyatra એ ભારતની ભક્તિ પરંપરાનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે, જ્યાં ભગવાન પોતે ભક્તો સુધી પહોંચે છે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ભગવાન Jagannath Rathyatra, ભગવાન Jagannath મંદિર વિશે વાત કરીશું. તો ચાલો આજનો આ વીડિયો શરૂ કરીએ. Jagannath Yatra એ માત્ર પર્વ નથી, તે એક આત્મશોધક યાત્રા છે, જ્યાં ભગવાન પોતાના ભક્તો સુધી આવે છે, જ્યાં ભોજન પણ પવિત્ર બને છે, જ્યાં ધ્વજા પણ પવન વિરુદ્ધ ફરકે છે. એવું જગતમાં બીજું ક્યાંય મંદિર નથી. જગન્નાથ મંદિર પુરી શહેરમાં સ્થિત છે. એ ઓડિશા રાજ્યનું મહત્વપૂર્ણ ધાર્મિક સ્થાન છે. મંદિરનો ઇતિહાસ ખૂબ જ પ્રાચીન છે. ઇતિહાસકારો અનુસાર આ મંદિરનું નિર્માણ સતયુગના રાજા ઇન્દ્રધુમે કરાવ્યું હતું. મંદિરનો સમયાંતરે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આ મંદિરમાં સૌથી જૂના પુરાવા મહાભારતના વન પર્વમાં મળે છે. હાલનું મંદિર સાતમી સદીમાં બાંધવામાં આવ્યું હતું. આ મંદિર ત્રણ વખત તૂટી ચૂક્યું છે. ઈસવીસન અગિયારસો ચુમ્મોતેરમાં ઓડિશાના શાસક અનંગ ભીમદેવ દ્વારા એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. મુખ્ય મંદિરની આસપાસ ત્રીસ જેટલા નાના મોટા મંદિરો સ્થાપિત છે. Jagannath ભગવાનની મૂર્તિ અહીં અત્યારે જે જોવામાં મળે છે તે નિત્ય પાટોત્સવ હેઠળ દર બાર વર્ષે નવી બનાવવામાં આવે છે. આ મંદિર કોઈ સામાન્ય મંદિર નથી, તે ચાર ધામ પૈકીનું એક છે: બદ્રીનાથ, દ્વારકા, રામેશ્વર અને પુરી. મંદિરના ગર્ભગૃહમાં ત્રણ મુખ્ય મૂર્તિઓ સ્થાપિત છે. શ્રી Jagannath ભગવાન શ્રી કૃષ્ણના રૂપમાં પૂજાતા તેમના શરીરનો રંગ કાળો છે. શ્રી બલભદ્ર શ્રી કૃષ્ણના ભાઈ સફેદ રંગ અને ઊંચી પ્રતિમા ધરાવે છે. સુભદ્રા શ્રી કૃષ્ણની બહેન પીળા રંગની મૂર્તિમાં છે. આ મૂર્તિઓ નીમના વૃક્ષમાંથી બનેલી છે, જેના કારણે તેને દારૂ બ્રહ્મ કહેવાય છે. મૂર્તિઓના હાથ નથી, આંખો વિશાળ અને ખુલ્લી છે. દર બાર વર્ષમાં એક વિધિ થતી હોય છે, જેમાં નવીન મૂર્તિઓ બદલવામાં આવે છે અને જૂની મૂર્તિઓને પવિત્ર રીતે ભૂમિમાં દફન કરવામાં આવે છે. મંદિર પાંસઠ મીટર ઊંચું છે. મહાસિદ્ધ દ્વાર મુખ્ય પ્રવેશદ્વાર છે. મંદિરના ચાર દ્વાર છે.
જેમાં સિંહદ્વાર, અશ્વદ્વાર, હસ્તિદ્વાર અને વ્યાઘ્રદ્વાર છે. મંદિર પર દરરોજ વિશાળ ધજા ચડાવવામાં આવે છે. આ ધજા પવનના વિરુદ્ધ દિશામાં ફરતી જોવા મળે છે. દરરોજ કોઈ વ્યક્તિ ચડીને ધજા બદલે છે, જે આજ સુધી એકેય દિવસ ચૂક્યો નથી. મંદિરનું ગોમુખ એટલું મુખ્ય છે કે તેના શિખર પર ક્યારેય છાયા પડતી નથી. દરેક સમયે ભગવાનના ગોપુર પર સૂર્યપ્રકાશ રહે છે. મંદિરની મુખ્ય ગુંબદ ઉપર પવનની દિશા એ વિરુદ્ધ રહે છે અને શિખરે ઊંચે ચડીને ધજા લગાવનાર પંડા પવન સામે જઈને પણ ચડાઈ પૂરી કરે છે. મંદિર નજીક આવેલ દરિયાની ગુંજાન મંદિરમાંથી સાંભળી શકાતી નથી. મંદિરમાં રોજ ભગવાન માટે ભોજન બનાવવામાં આવે છે, જેને મહાપ્રસાદી કહેવામાં આવે છે. આ પ્રસાદ છ માટલામાં એકના ઉપર એક રાખીને બનાવવામાં આવે છે અને સૌથી ઉપરનું ભોજન પહેલું તૈયાર થઈ જાય છે. અજાયબી એ છે કે પ્રતિદિન હજારો ભક્તો આવે છે, છતાં પ્રસાદ ન ઓછો પડે છે કે ન વધારે બચે છે. Jagannath Rathyatra, ભક્તિ અને ભવ્યતાનો મેળો. Jagannath Rathyatra અષાઢ શુક્લ તૃતીયા, જુલાઈ મહિનામાં યોજાય છે. આ દિવસે ભગવાન Jagannath, બલભદ્ર અને સુભદ્રા ત્રણ અલગ અલગ રથોમાં સવાર થઈને ગુંડીચા મંદિરે જાય છે. Jagannath નો રથ નામ નંદીઘોષ, જેના અઢાર ચાકા આવે છે. બલભદ્રનો રથ તલધ્વજ, જેના સોળ ચાકા આવે છે. સુભદ્રાનો રથ દર્પદલન, જેના ચૌદ ચાકા આવે છે. દર વર્ષે યોજાતી આ યાત્રામાં દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને આ યાત્રાનો લહાવો લે છે.